હરિ ઓમ. સિરિયલ નંબર 2346, વિષ્ણુ ધૃત સ્મૃતિમાં કહે છે, ન ભેક્ષમ પરપાકંતુ ન ચ ભેક્ષમ પ્રતિગ્રહ સોમપાનમ સમમ ભેક્ષમ તસ્માદ ભેક્ષમ સમાચરેત. સંન્યાસી માટે ભિક્ષા એ પરપાક નથી. પરપાક એટલે સ્વયં પાક ખૂબ પવિત્ર હોય. હવે આ પ્રકારનું જેને યતિવ્રત ધારણ કરીને મારે અગ્નિને અડવું નથી, આ એનું વ્રત છે. અગ્નિને અડવું નથી, વળી પ્રાણની રક્ષા માટે ભિક્ષા કરવી છે. ને એ ભિક્ષાનો નિયમ એવો છે કે 24 કલાકમાં એક વાર જ ભિક્ષા થાય, વારંવાર નહીં. અને ભિક્ષાની અંદર એક જ પાત્રમાં બધી વસ્તુ લેવાની, અલગ નહીં. અને એ ભિક્ષા પણ એ ઘરની ન લેવાય. ભિક્ષા કયા ટાઈમે થાય કે જ્યારે બધા જમી લે, જમ્યા પછી વિના નિમંત્રણે 7થી વધારે નહીં અને 2થી નીચે નહીં, નારાયણ હરિ કરીને ભિક્ષા લેવા માટે જાય ત્યારે જે ઠંડી વસ્તુ જે ખાતર વધી હોય એ વસ્તુ લેવાની, એને મધુગરી ભિક્ષા કહે છે. મધુકર, મધુકર ભમરાને કહેવાય. ભમરો મધ બનાવે ત્યારે એક પુષ્પથી બધો રસ લેતો નથી, જુદા જુદા રસ લે, પુષ્પ ફરી અને રસ લઈને રસ બનાવે છે. એમ સંત મહાત્માએ, સંન્યાસી મહાત્માએ અલગ અલગ ઘરથી ભિક્ષા લેવાની. અને એ નિયમ અત્યારે જૈનોમાં ખાસ છે. જૈન સંતો ભિક્ષા જ કરે છે. હવે અમારા વિચરણ કાળમાં બધી જગ્યાએ મેં પંજાબમાં ભિક્ષા કરેલી, બધી જગ્યાએ અમને પવિત્ર ભિક્ષા, પાછું બીમારી અનુસાર શરીરને અનુકૂળ ભિક્ષા ન મળવાથી અમારે ભિક્ષા ભોજન બનાવવું પડે છે. એટલે કદાચ કોઈ વખત ભિક્ષા કરનાર સંત જાય અને ત્યાં આગળ પવિત્રતા પૂર્વક ભિક્ષા ન મળે. મનુસ્મૃતિમાં પવિત્રતા ઉપર ખૂબ ભાર મૂક્યો છે. અને પછી અનાયાસ અજાણતા, જાણીને એમ લાગે કે ભાઈ અત્યારે વર્ધી સૂતક છે. વર્ધી સૂતક એને કહેવાય કે દીકરો કે દીકરીના જન્મ થાય ત્યારે એને વર્ધી સૂતક થાય, એટલે થોડા દિવસ ત્યાંની ભિક્ષા ન લેવાય. મરણ સૂતકમાં 12 દિવસ ન લેવાય. અને માસિકનું સૂતક છે એની અંદર પણ ભિક્ષા ન લેવાય. ખરેખર કોઈ બહેનો કદાચ સંત મહાત્મા ભિક્ષા લેવા આવે તો પ્રેમપૂર્વક કહેવાનું, મહારાજ આજે ભિક્ષા આપવાની નથી, એટલે મહારાજ સમજી જશે. પણ ભૂલથી સંતને ખબર નથી અને આપનારને ખબર નથી, આ ત્રણેય સૂતકમાંથી કદાચ કોઈ સૂતક હોય. ચોથું એ પણ સૂતક જેવું જ છે કે નાયા વગર ભોજન બનાવવું. સનાતનની અંદર બેન દીકરીને રસોડામાં નાયા વગર જવાય નહીં. એમાં સ્વામિનારાયણ અને બીજા અન્ય વૈષ્ણવ સંત જે પરિવાર છે એ ખાસ માતા, વહુ કે દીકરી રસોડામાં પ્રવેશ નાયા પછી જ કરે. રસોડામાં પ્રવેશ નાયા પછી કરી અને પવિત્રતાથી ભિક્ષા ભોજન બનાવે તો આ પ્રકારે પવિત્ર ભોજનની જગ્યાએ કોઈ વખત ભૂલથી અપવિત્ર ભોજન ભિક્ષામાં આવે તો એને દોષ નથી. કેમ દોષ નથી? કારણ કે એના માટે પ્રાણ પ્રશ્ન છે. પ્રાણ પ્રશ્ન એટલે જેના વગર જીવી શકાય નહીં. યુક્તાહારની અંદર 24 કલાકમાં એક વાર ભોજન લેવું જરૂર છે. ઉપવાસ કરવો હોય તો એક એક દિવસના છે. જેમ કે દસમીને એક વાર ભોજન કરવું, પછી એકાદશી આવી તો બારસનું ભોજન કરવાનું. લાંબા ઉપવાસ શરીર માટે હાનિકારક છે. એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે કે તપસા અનાશ કે. તો આ પ્રકારની ભિક્ષા સંત માટે પરપાક નથી, અપવિત્ર પણ પવિત્ર છે. ન ભેક્ષમ પરપાકંતુ ન ચ ભેક્ષમ પ્રતિગ્રહ. પ્રતિગ્રહ કોને કહેવો? જેમ કે કોઈ પણ વ્યક્તિની પાસેથી કોઈ પણ દાન મળે, કપડાનું, બીમારી માટે ઔષધનું, પૈસાનું, જે કંઈ દાન મળે તો એ દાનના બદલામાં સંતનું પુણ્ય એના તરફ જાય. અહીં વિનિમય, એક બાજુ એના પાસે દ્રવ્ય, કપડું, પૈસો અથવા ઔષધિ આવી તો બીજી બાજુ એનું પુણ્ય પણ ગયું. પરંતુ જે સંન્યાસ પછી અગ્નિને ન અડનાર વ્યક્તિ અને વિધિવત ભિક્ષા કરે તો આ પ્રકારની ભિક્ષામાં એનું પુણ્ય પૂરેપૂરું જળવાઈ રહે છે અને પરમાત્મા ભિક્ષા આપનારની પાછું પોતા તરફથી પુણ્ય આપે છે. આ પ્રતિગ્રહ નથી. સોમપાનમ સમમ ભેક્ષમ.
સોમપાન એટલે અમૃતનું પણ અમૃત. તો અહીંયા પ્રશ્ન થાય કે ભાઈ, જે ભિક્ષામાં જે વસ્તુ લીધી એમાં ન્યુટ્રિશન તો એવા ને એવા છે, અમૃત કેવી રીતે બન્યું? તો આ વિશે મારો અનુભવ છે. કારણ કે મેં ભિક્ષા લીધા પછી એને 5 કે 6 કલાક પછી ખાધેલી, એ વખતે રોટલી દાળની અંદર ઓગળીને એવી મસ્ત બની જાય, એનો ટેસ્ટ હતો એ તાજા ભોજન કરતા કંઈક વિલક્ષણ હતો. એટલે સોમપાનમ સમમ ભેક્ષમ, એટલી પવિત્રતા ભિક્ષાના ભોજન બતાય છે. તસ્માત ભેક્ષમ સમાચરિત, એટલા માટે તમે સંન્યાસી માટે ભિક્ષા કર્તવ્ય છે અને ભિક્ષા કરવી જોઈએ. હવે એક શ્લોકની વ્યાખ્યા હું કરતો નથી, કારણ કે આ શ્લોક મેં બનાવ્યો નથી અને ખૂબ જ જૂના જમાનાનો ભગવાન વેદવ્યાસનો શ્લોક છે, પદ્મ પુરાણનો. પુરાણોની રચના કળિયુગની શરૂઆત દ્વાપરના અંતમાં થઈ, એટલા માટે સિરિયલ નંબર 2350ના શ્લોકની અંદર અહીંયા કહ્યું છે કે ભાઈ, આશ્રમધારી સંતોનું ભોજન વિરક્ત મહાત્માને ક્યારે કરવું નહીં. એમાં આશ્રમધારી મહાત્માની ખૂબ નિંદા કરી છે આ શ્લોકમાં. પરંતુ આશ્રમની પાછળ પણ આ વર્તમાનની અંદર ઘણી સારી પ્રવૃત્તિઓ થાય છે, ભક્તોને જ્ઞાન મળે છે, ભક્તોને રહેવાનું મળે છે, કારણ કે આશ્રમ એ સંતે પોતાના માટે નથી બનાવ્યો. અને ઘણા ગુરુકુળો ચાલે છે, ગુરુકુળોની અંદર બાળકો ભણતા હોય છે, અમુક જગ્યાએ ઔષધાલય પણ ચાલતી હોય, એમાં એમને ટ્રીટમેન્ટ મળતી હોય. અને સંત જ્યારે શરીર છોડીને જાય છે ત્યારે એ આશ્રમ ભક્તોની એક સમાજની વસ્તુ બને છે. સંતનો પરિવાર એમાં રહેતો નથી. એટલે આ શ્લોકની વ્યાખ્યા હું કરતો નથી. અને બીજું શું છે કે શ્લોકને હટાવવાની પણ મારો અધિકાર નથી, એટલે જેવો છે એવો શ્લોક હું રાખું છું. સિરિયલ નંબર 2354 પારાશર સંહિતામાં કહ્યું છે, યત એકાંચનમ દત્વા તાંબૂલમ બ્રહ્મચારી ચ, યત એકાંચનમ દત્વા તાંબૂલમ બ્રહ્મચારિણે ચોરેભ્યો ભયમ દત્વા દાતાપી નરકમ વ્રજેત.
હવે અહીંયા આ શ્લોકની વ્યાખ્યા હું ઢંગથી કરીશ કે સંન્યાસીને કોઈ પૈસો આપે, જૈન સંતો પૈસાને અડતા નથી. પહેલા જમાનામાં સંતો પૈસા નતા અડતા, પણ આજે આશ્રમ ચલાવે તો આશ્રમને ચલાવવા માટે પૈસાને અડવું પડતું હોય છે. વાહનો બેસે તો પૈસાને અડવું પડતું હોય છે, કારણ કે પૈસા વગર કોઈ જગ્યાએ ચાલતું નથી. તો આની પાછળ ભક્તો સંન્યાસીને પૈસા આપે ને અહીંયા શાસ્ત્ર કહે છે કે એને નરકની પ્રાપ્તિ થશે, ખૂબ પાપ લાગશે. તો હા, એના પ્રયોગ ઉપર આધાર છે, સદુપયોગ અને દુરુપયોગ. સદુપયોગ એ છે કે જ્યાં એનો સારા માર્ગે વપરાય તો સદુપયોગ છે, અને દુરુપયોગ એ છે કે જ્યાં ખરાબ માર્ગે જાય. એકવાર જો કે કઈ લાખો, આના માટે સંત સમાજ નિંદનીય નથી. કદાચ સંતોની સંખ્યા, ભેખધારી સંતોની સંખ્યા હું માનું છું કે સંપૂર્ણ ભારતમાં 1 કરોડથી વધારે છે, કરોડથી વધારે તો ખરા જ. અને 1 કરોડની અંદર કદાચ 1 કે 2 કે 3 લોકોએ ભેખ ઉતારીને લગ્ન કરી દીધા તો એ નિંદનીય પણ નથી. એવા 2-3 જગ્યાએ એવું બનેલું, કારણ કે લગ્ન માટે સામગ્રી જોઈએ. જેમ મકાન બનાવવું છે તો ઈંટ, સિમેન્ટ, લોખંડ, પાણી, આ બધું હોય તો બને. સંતોની પાસે ભક્તો દ્વારા દ્રવ્ય આવ્યો, સંન્યાસી હતા, અને દ્રવ્ય આવ્યા પછી એમણે કીધું કે હવે આપણે ગ્રસ્તાશ્રમની બધી સામગ્રી આવી ગઈ છે. મહારાજ સાહેબનું મત બદલ્યું અને મહારાજ સાહેબે લગ્ન કર્યા ત્યારે પેલા આપવાવાળા પસ્તાણા કે ખરેખર આપણે આ વસ્તુ ના આપી હોત તો મારા તો લગ્ન ન થોત. જો આપણે આ વસ્તુ બધી સામગ્રી ન લાવી હોત તો મારા લગ્ન કરો નહીં. માટે આપણે પુણ્યની જગ્યાએ પાપ કર્યું. પરંતુ જો સદુપયોગ થાય છે, જેમ સંતો કાશીમાં ભણે છે ત્યાં પૈસાની જરૂર પડશે એમને, પુસ્તકો ખરીદવાના, પછી બીજું પણ એમાં કોઈ વખત દવા માટે પણ પૈસાની જરૂર પડે.
તો એમાં કોઈ દોષ નથી. એટલે યતયે કાંચનમ દત્વા, યતિને પૈસો આપવો. તાંબુલમ બ્રહ્મચારી છે, અને બ્રહ્મચારી એ પહેલું સ્ટેજ છે, પછી સંન્યાસી. એ બ્રહ્મચારીને તાંબુલની જગ્યાએ શકે સંબંધો લક્ષણા, કારણ કે મેં પાન ખાતા તો કોઈને જોયા નથી, પણ વારંવાર એમને ખાનપાનની વસ્તુ આપવાની, ડ્રાય ફ્રૂટ, ફળ, જ્યુસ, અને વ્રત ઉપવાસ પાછા કરતા ને કદાચ વર્ષી તપ કરનાર વ્યક્તિને માટે પચાય રોગ ન થાય. વર્ષી તપ એને કહેવાય જૈન મતમાં, અને મેં પણ અભ્યાસ કર્યો, મારી બીમારી માટે મને ખૂબ લાભ થયો. એક દિવસ ભોજન અને એક દિવસ ઉપવાસ, એક દિવસ ભોજન, એક દિવસ ઉપવાસ. હવે એક દિવસ ઉપવાસ કરીને બીજા દિવસે ભોજનની અંદર આટલી બધું વસ્તુ લે તો એને નુકસાન થતું નથી, કારણ કે એમાં એની પૂર્તિ થઈ જાય છે. ન કે રોગ પેદા થાય, ભોગે રોગ ભય, પેટ મોટું થઈ જાય, શરીર ભારે થઈ જાય, અને સાથે સાથે આટલા અધિક પ્રકારના ખાદ્ય પદાર્થોથી હું માનું છું કે શરીરની વિકૃતિ સાથે કદાચ ભાવના પણ વિકૃતિ આવી શકે. એટલે આવી વસ્તુઓથી સંતના સંયમને તોડાવવા માટે જુદી જુદી ખાદ્ય પદાર્થો અધિક માત્રામાં આપવી એ લક્ષણાર્થે આનો અર્થ છે તાંબુલ. તાંબુલમ બ્રહ્મચારી જાય. જ્યારે બ્રહ્મચારી શરૂઆતમાં સાધના અભ્યાસ કરે, અધ્યયન અને પાછું વિદ્યા અધ્યયન કરે, ત્યારે પણ એના જીવનની અંદર એનો સંયમ ન તૂટે એ રીતે એને ખાદ્ય પદાર્થો આપવા. અતિ સર્વત્ર વર્જિત. એટલે યતયે કાંચનમ દત્વા તાંબુલમ બ્રહ્મચારી છે, એટલે આ તાંબુલ ચોરેભ્યો અભ્યમ દત્વા, અપરાધીને કોઈ માફ કરે દાતાપી નરકમ વ્રજે. અને એની અંદર ભીષ્મ પિતાનો પ્રથમ દ્રષ્ટાંત, અખંડ બ્રહ્મચારી, મહાન યોગી, સુરવીર અને ધૃતરાષ્ટ્રનો રાજાભિષેક નતો, એ તો માત્ર કાર્યકારી રાજા હતો. હવે પ્રથમ ભીષ્મ પિતાએ જ્યારે ભીમની ઝેર આપ્યું દુર્યોધને, ત્યારે બધું એમને સમજમાં આવી ગયું કે ના, આ ઝેર દુર્યોધને આપ્યું છે. તો ખરેખર દુર્યોધન દંડને પાત્ર ખરો કે નહીં?
ત્યારે ધૃતરાષ્ટ્રે આજીજી કરી, છોકરું છે ભૂલી ગયું, છોકરું છે ભૂલી ગયું, અને એ પણ થોડા વાત્સલ્ય ભાવમાં આવ્યા, એને માફ કર્યો. માફ કર્યો તો પરિણામ શું આવ્યું? એનું પરિણામ મહાભારત. વ્યક્તિનો સૌથી વધારે સંબંધ હોય તો પોતાના શરીરથી છે, અને શરીરના સંબંધ સાથે શરીરના સંબંધીઓ જેમ કે ભાઈ, બેન, કાકા, માસા, માસી, એ શરીરના સંબંધીઓ છે. કારણ કે શરીર રહે ત્યાં સુધી, શરીર છૂટ્યા પછી એના કોઈ સંબંધી રહેતો નથી, એના કર્મ એના સંબંધી છે. તો આ બધા જે છે સંબંધીઓ, એ સંબંધીઓ શરીરના સંબંધીઓ એટલે શરીર કરતા તો એમાં પ્રેમ ઓછો ને, સૌથી વધારે પ્રેમ શરીરમાં. કદાચ શરીરને અનુકૂળ હોય, સુખરૂપ હોય તો પ્રેમ રહે, જ્યારે કષ્ટરૂપ હોય તો પ્રેમ રહેતો નથી. બે ભાઈઓને પણ કોઈ વખત વિવાદ થયેલો અને કોર્ટમાં ગયેલા, વળી પતિ પત્નીના ડાયવર્સ પણ થઈ ગયેલા, પિતા પુત્રને પણ વચ્ચે આ અલગ પડવાનું બન્યું. તો વિચાર કરો કે જ્યારે આપણા શરીરના કોઈ અંગની અંદર કેન્સરનો પ્રથમ સ્ટેજ હોય અને એટલું અંગ કાપી ઓપરેશનથી કાપી નાખીએ તો બચી જઈએ, નકર પછી આગળ વધે તો મરવાનું થાય. એ જ પ્રમાણે જ્યારે કોઈ અપરાધી અપરાધ કરે તો એના અપરાધના અનુસાર એને દંડ આપવામાં આવે તો આગળ અપરાધ ઉપર કંટ્રોલ રહે. અને એની અંદર હું મુસલમાનોની ખૂબ પ્રશંસા કરું છું ન્યાયના ક્ષેત્રમાં. જો કે હું મુસલમાન નથી, હિન્દુ છું ને કટ્ટર હિન્દુ, રોજ મૂર્તિ પૂજા કરું છું, પરંતુ આપણું રાજનીતિ શાસ્ત્ર કહે છે કે કોઈ પણ જગ્યાએ કોઈ સારી વસ્તુ હોય, ગમે ત્યાંથી મળે, એ વસ્તુનું ગ્રહણ કરવું જોઈએ. એમાં સારી વસ્તુની અંદર આપણે અહીંયા સાઉદી અરબની અંદર, ઈરાન, ઈરાક, તુર્કી, જોર્ડન, આ બધામાં તેલ નીકળવાથી ઘણા ગરીબો અને અમુક કોન્ટ્રાક્ટરો ધંધા માટે ત્યાં ગયેલા, ત્યાં ધંધો કર્યો તો એમને કોઈ જ અન્યાય થયો નથી, કારણ કે એમના કાયદા એવા કડક, કોઈ અપરાધીને કોઈ કન્સેશન નહીં, પછી રાજ પરિવારનો કેમ નથી. અને એ જ પ્રમાણે રાજાશાહીના વખતમાં પાલનપુર નવાબ ત્યારે એમના 500 ગામ હતા. એ ગામોની અંદર બે વખત બારવટિયા આવેલા. એક વખત રાજસ્થાનના 4 દરબારો આવેલા અને બે ગામ ભાગ્યા એમને. બે ગામ ભાગ્યા, તીસરા ગામમાં જતા એમની એ જ દિવસે મુક્તિ કરી દીધી. ચારે ચાર મરાઈ ગયા મચ્છરની જેમ. વળી મીરખાનને એમ હતું કે હું મુસલમાન છું, એ બારવટીયો હતો. મીરખાનને એમ હતું કે હું મુસલમાન છું તો મને અહીંયા આશ્રમ મળશે. તો ગાયકવાડના મહેસાણા જિલ્લો અને આગળ ગાયકવાડનું રાજ ઘણું મોટું હતું. મહારાજા સયાજીરાવ ગાયકવાડ મરાઠી હતા, પણ ખરેખર એ વખતના બધા જ આપણા શાસન કરતા રાજાઓમાં સર્વોપરી હતા. એમણે પોતાની પ્રજાને પોતાનો પરિવાર ગણ્યો અને દરેક જાતિના દરેક વ્યક્તિને ભણાયા. કોઈ નહીં ભણાવે તો હું દંડિત કરીશ. અને ગાયકવાડના એરિયાના લોકો આખા વિશ્વમાં જેટલા ફેલાણા એટલા ભારતના કોઈ જગ્યાના ફેલાણા નથી. સરદાર વલ્લભભાઈ પટેલને એમણે એ વખતમાં વિદેશ ભણવા માટે મોકલ્યા, આઈએસ કરાયું અને ડૉક્ટર આંબેડકરને પણ એમને ભણાયા. અરવિંદ ઘોષ બંગાળી એ પણ અહીંયા હતા, એમને પણ ભણાયા. જોકે પોતાના ક્ષેત્ર બહારના લોકોને પણ એમણે સહાયતા કરી. તો મહારાજા સાહેબના મારા કોટી કોટી વંદન. આ લોકમાં કીર્તિ અને પરલોકની અંદર એમને ખૂબ જ સારું સુખ મળશે. અને હા, બીજા આપણા ગાંડલ મહારાજા, ગોંડલના મહારાજા જાડેજા હતા. જાડેજાની 4 રાજધાની ભુજ, જામનગર, રાજકોટ અને ગાંડલ. આ અનુકરણ ગાંડલ મહારાજાએ પણ કરેલું. એટલે ચોરેભ્યો અભ્યમ આવે. બીજી વખત મીરખાન જ્યારે હતો એના માટે નવાબ જ્યારે એના ઉપર આક્રમણ કર્યું અને મીરખાન જ્યારે ધાર પાડવા માટે આવ્યો ત્યારે નાગલ મોરિયાની અંદર એક મુસલમાન જાગીરદાર સોરમ ખાન, જો કે પોતે મુસલમાન હતો પણ કે મહારાજ હું જાગીરદાર છું, આ ગામનો રક્ષક છું. અને સોરમ ખાનના લગ્ન લેવાઈ ગયા હતા, માત્ર એમને નિકાહ બાકી હતા. ત્યારે સોરમ ખાન હથિયાર લઈને બહાર નીકળ્યા. મીરખાને કીધું કે ઘરમાં પેસી તને કે મરાઈ જઈશ, કે અમારા માટે અમારા જીવિત તું ભાગે એના કરતા મરવું સારું. સોરમ ખાન શહીદ થઈ ગયા. અને નવાબની ફોજ જ્યારે મીરખાન પાસે ગઈ ત્યારે કીધું કે હું તો તમારા આશ્રય આવ્યો હતો કે તમે મને આશ્રય આપશો. કે નવાબે કીધું કે મારો ધર્મ એના માટે અપરાધીઓને આશ્રય આપતો નથી, અપરાધીઓને અપરાધના અનુસાર દંડ મળવો જોઈએ, માટે મરવા તૈયાર થઈ જા. મીરખાન મરાણો. એટલે બનાસકાંઠાની ભૂમિની અંદર નવાબ, બે નવાબ હતા, રાધનપુર નવાબ, પાલનપુર નવાબ. પાલનપુર નવાબના 500 ગામોની અંદર બે વખત બારવટો થયું. બંને બારવટિયાઓ મચ્છરની જેમ મરાણા. એટલે ચોરેભ્યો અભયમ દત્તો. હા, મને ફરી યાદ આવ્યું, પંજાબની અંદર વીર બિયાનસિંહ, જો કે બિયાનસિંહ કોંગ્રેસના હતા અને એ વખતે રાજીવ ગાંધી વડાપ્રધાન, બિયાનસિંહ મુખ્યમંત્રી. જ્યારે આતંકવાદ ખૂબ વધી ગયો, પંજાબ પોલીસે ધમકી આપી કે તમારે જો પરિવાર સાથે જીવતા રહેવું હોય તો એક ખૂન કરીને અમારી ટોળીમાં ભરતી થઈ જાઓ, નકે પરિવાર અને સગા સંબંધી સુધી કોઈને અમે જીવતા રાખશું નહીં. ત્યારે બિયાનસિંહે કીધું કે કોર્ટની અંદર જજ અને જસ્ટિસ જજમેન્ટ માટે પરતંત્ર છે, પણ અમે સ્વતંત્ર છીએ. કાયદાને અમે બનાવ્યો છે, અમને કાયદાએ બનાવ્યા નથી. અને એ જો બધાને સજા ન કરી શકતો હોય તો કોર્ટમાં મૂકવાની જરૂર છે. એ પછી બિયાનસિંહે એવી સફાઈ કરી તમામ આતંકવાદીઓને, ભાગ્યે જ કોઈ જેલમાં ગયો, બાકી ફેર કર્યા. આતંકવાદીઓ તો માર્યા, પણ એના પરિવારને હગાને કોઈને છોડ્યો નથી, એમને બિલકુલ માર્યા નથી, પણ એમને એવો દંડાથી પીટાઈ કરી, એટલી બધી પીટાઈ કરી કે જીવનભર એ લોકો દવા ખાતા થઈ ગયા. એટલે આપણે, હું કોંગ્રેસનો નથી, ભાજપનો નથી, અને આપણે ભાઈ હૈદરાબાદવાળા ઓબીસીના પક્ષનો પણ નથી, હું સત્યના પક્ષમાં બોલું છું. આ શ્લોકના અનુસાર કે ચોરેભ્યો અભયમ દત્વા, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ દેશનો કેમ નથી, અપરાધીને અપરાધના અનુસાર સજા થવી એ આપણું ધર્મશાસ્ત્ર કહે છે. માટે ચોરેભ્યો અભયમ દત્વા દાતાપી નરકમ વ્રજેત. એટલે યતયે કાંચનમ દત્વા તાંબુલમ બ્રહ્મચારી ચારિણે ચોરેભ્યો અભયમ દત્વા દાતાપી નરકમ વ્રજેત. આ રીતે હું આ શ્લોકની વ્યાખ્યા કરી છે.